નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 3ના સ્વાધ્યાય 3.1ના પ્રશ્ન નંબર 6નો અભ્યાસ કરવાનો છે. સરસ એવો નાનકડો આપણને પ્રશ્ન આપેલો છે કે સુરેખ સમીકરણ 2x વત્તા 3y minus 8 બરોબર 0 આપેલું છે અને આવું નવું બીજું દ્વિચલ સુરેખ સમીકરણ આપણે લખવાનું કે જેથી બનતી જોડીનું ભૌમિતિક નિરૂપણ નીચે પ્રમાણે હોય. બરાબર? તો છેદતી રેખા, બીજું સમાંતર રેખા અને ત્રીજું છે સંપાતી રેખા. હવે જો આની પહેલા આપણે એક વસ્તુ સમજવી પડશે કે છેદતી રેખા ક્યારે આપણને મળે. આ મેં 10 વાર રિપીટ કરી નાખ્યું છે, ફરી કરું છું કે ભાઈ છેદતી રેખા આપણને ક્યારે મળે અને એવી જ રીતે બીજી કઈ આવે તો સંપાતી રેખા કોને કહેવાય અને ક્યારે આપણને મળે, કયો એનો ગુણોત્તર હોવો જોઈએ અને લાસ્ટ વન કઈ આવશે ભાઈ, તો સમાંતર રેખા. જો તો છેદતી રેખામાં શું હોય કે જે A1 અને A2 હોય is not equal to શું હોય ભાઈ, B1 અને B2 અને is not equal to C1 અને C2. પણ આપણને આટલું મળી જાય તો આગળ ચેક નહીં કરવાનું, હે ને? અને જો સંપાતી રેખા હોય ને તો બધું સમપ્રમાણમાં, એટલે બધું ઇક્વલ ટુમાં બરોબર આવશે. એટલે આવું કંઈક આપણને ગુણોત્તર જોવા મળે તો એને શું કહેવાય, સંપાતી રેખા કહેવાય. અને સમાંતર રેખામાં શું હોય તો A1 upon A2 is equal to B1 upon B2 તો હોય, પણ not equal to શું હોય, C1 upon C2 હોય. ચાલો હવે જોઈએ આપણે આ પ્રશ્ન. તો બધાથી પહેલા આપણને શું આપેલું છે કે સમીકરણ શું છે, 2x વત્તા 3y minus 8 બરોબર આપણને 0 આપેલો છે. આ સમીકરણ નંબર 1 થઈ ગયું આપણું. રેડી? તો એવું બીજું આપણે સમીકરણ જોવાનું છે. તો આનામાં A1 કેટલું છે, જુઓ A1 કેટલું છે, 2 આપણને આપેલું છે. એવી જ રીતે B1 કેટલું છે, પ્લસ 3 છે અને C1 કેટલું છે, માઇનસ 8 છે. ચાલો તો બધાથી પહેલા પહેલા દાખલાની આપણે વાત કરીએ છેદતી રેખા. બધાથી પહેલા શું પૂછ્યું છે આપણને, છેદતી રેખા. હવે છેદતી રેખાના સમીકરણ આપણને ક્યારે પ્રાપ્ત થાય કે જ્યારે આપણને A1 upon A2 is not equal to શું મળવું જોઈએ, B1 upon B2 is not equal to C1 upon C2 આપણને મળવું જોઈએ. અને અહીં આપણને A1 કેટલું આપેલું છે, 2, તો 2ના છેદમાં શું લખવાનું ભાઈ, A2 અને not equal to B1 કેટલું આપેલું છે ભાઈ, 3 અને B2 આપણે શોધવાનું છે, લખવાનું છે અને C1 કેટલું છે, માઇનસ 8 અને છેદમાં શું છે ભાઈ, C2 છે. હવે જુઓ આપણે કોઈ બી વસ્તુ એક સમાન ના કરવી હોય તો આપણે શું કરવાનું, એના પછીની તરતની જે સંખ્યા છે એ લઈ લેવાની, એટલે કે ઉપર અને નીચે આગળ ને પાછળ કશું કોમન રહે ના. તો માટે હું અહીંયા શું કરીશ કે અહીં A2 બરોબર કંઈક મારે લઈ લેવાનું અને B2 બરોબર મારે કંઈક લેવું પડશે અને C2 બરોબર મારે કંઈક લેવું પડશે. ચાલો બેના પછી શું આવે, 3, તો અહીંયા મારે 3 લઈ લેવાના. 3 પછી શું આવે, 4 આવે, તો મારે અહીંયા 4 લઈ લેવાના.
8 પછી શું આવે? 9. તો અહીંયા મારે -9 લઈ લેવાના. બસ, મારું કામ થઈ ગયું. અહીંયા કિંમત હું મૂકી દઈશ તો મને મારો જવાબ મળી જશે કે 2ના છેદમાં શું આવશે? 3. તો માટે 2ના છેદમાં શું આવશે? 3 is not equal to 3ના છેદમાં B2, એટલે 3ના છેદમાં શું આવશે? 4. 3ના છેદમાં 4 અને બરોબર, અરે sorry, is not equal to -8ના છેદમાં -9, -8ના છેદમાં -9. રેડી? આ માઇનસ માઇનસ ઉડી જાય તો પણ 8 અને 9માં કશું કોમન નથી, એટલે કશું બરોબર નથી. તો સાબિત થઈ ગયું આપણું. શું થઈ ગયું સાબિત? કે આપણને શું મળશે? છેદતી રેખાનું આવું બીજું સમીકરણ મળશે. પણ હવે જુઓ, હવે આપણે શું કરવાનું છે? નવું સમીકરણ બનાવવાનું છે. તો નવું સમીકરણ કયું બનશે? નવું સમીકરણ શું બનશે? ચાલો, A2 બરોબર આપણે શું ધાર્યું? 3. એટલે અહીંયા શું આવશે? 3x આવશે, બરોબર? દેખો, અહીંયા શું છે? 2x. તો અહીંયા શું આવશે? 3x આવશે અને વત્તા એના પછી શું લીધું છે? 4 લીધું છે. તો અહીંયા 3y છે, તો અહીંયા શું લખવાનું આપણે? 4y લેવાનું અને -9 લીધું છે આપણે C2, તો -9 બરોબર 0. તો આવું આપણને એક બીજું સમીકરણ મળી જશે. તો અહીંયા જે સમીકરણની જોડ મળશે એને શું કહેવાય ભાઈ? છેદતી રેખાના સમીકરણ કહેવાય, બરાબર? જેનો ઉકેલ કેટલો મળશે આપણને? 1 મળશે. તો આવી રીતે આપણને મળી જશે છેદતી રેખાના સમીકરણ. પ્રશ્ન 1 છે, તો સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ બીજો દાખલો. ચાલો, ત્યારબાદ બીજું આપણને શું પૂછ્યું છે? તો બીજું આપણા માટે પ્રશ્ન છે સમાંતર રેખા. આપણને કીધું છે સમાંતર રેખા. શું આવશે ભાઈ? સમાંતર રેખા. જો સમાંતર રેખાના સમીકરણ હોય તો આપણને શું મળે? A1 upon A2 is equal to B1 upon B2 is not equal to શું મળે આપણને? C1 upon C2 મળે. જો હમણાં જ આપણે અભ્યાસ કર્યો હતો કે A1 upon A2 is equal to B1 upon B2 is not equal to C1 upon C2 હોય તો સમાંતર રેખા, બરોબર? છેદતી રેખા આવી હોય, સંપાતી રેખા હોય જે એકબીજાની ઉપર જ આવેલી હોય છે આવી રીતે, સમાંતર રેખા કેવી હોય? તો એકબીજાને કદી પણ ટચ નહીં કરે એવી હોય, બરોબર? એકબીજાને બિલકુલ સમાંતર હોય. ચાલો, તો હવે શું કરવાનું આપણે? A1 ની કિંમત આપણને ખબર જ છે. A1 કેટલું છે ભાઈ? 2 છે, પછી 3 છે, પછી -8 છે. એટલે A1 કેટલું છે અહીંયા? 2 છે. A2 આપણે લેવાનું છે, બરોબર? B1 કેટલું છે? 3 છે અને B2 આપણે લેવાનું છે. A2 ને B2 ની કિંમત એવી લેવાની કે આ બંને A1 upon A2 is equal to B1 upon B2 થાય અને is not equal to C1 upon C2. C1 કેટલું છે? તો -8 છે અને C2 ની કિંમત આપણે ધારવાની છે. હવે જુઓ, તો આપણે A1 A2, sorry, A2 B2 C2 લેવાનું છે, તો માટે આપણે શું લઈ લઈએ? ચાલો, A1 બરોબર કંઈક લેવાનું છે આપણે, સોરી સોરી સોરી, A2 બરોબર આપણે કંઈક લેવાનું છે, B2 અને C2.
હવે જુઓ શું કરવાનું આનામાં, જ્યારે આપણે કંઈ પણ બરોબર કરવાનું હોય ને તો ઉપર આપણે જેના વડે ગુણાકાર કરીએ એટલા જ વડે નીચે પણ ગુણાકાર કરવાનું. ઉપર આપણે જેટલા ઉમેરીએ એટલા નીચે ઉમેરવાનું, ઉપર જેટલા વડે આપણે ભાગાકાર કરીએ નીચે બી એટલા વડે આપણે ભાગાકાર કરવાનું, બરોબર. ચાલો, તો દાખલા તરીકે ઉપર 2 છે, બરોબર. ઉપર કેટલા છે? 2 છે, તો હું 2ના ડબલ લઈ નીચે 4, તો A2 બરોબર હું 4 લઈ લઉં. એવી જ રીતે ઉપર કેટલા છે? 3 છે, તો 3ના ડબલ નીચે હું કેટલા લઈ લઉં? 6 લઈ લઉં. રેડી? અહીં ઉપર -8 છે, તો -8ના ડબલ કેટલા થાય ભાઈ? 16 થાય. પરંતુ રેખા એ આપણને કઈ કીધી છે? સમાંતર રેખા, બરોબર. એટલે આપણે બરોબર નથી કરવાનું, તો આપણે કામ કરીએ કશું કોમન ના મળે એવા, એટલે -9 લઈ લઈએ. -8 અને -9માં કશું કોમન મળે નહીં. તો હવે આપણને શું મળી જશે? તો માટે આપણને શું મળશે? જે ઉપર શું હતું? ચાલો, તો 2ના છેદમાં A2, એટલે ઉપર 2 છે, 2 છે, બરોબર 3 બરોબર -8, 3 બરોબર -8 છે, બરોબર. ચાલો, આપણે શું લીધું છે? તો 2ના ડબલ 4, 6 અને 9. પછી જો 2ના ડબલ કેટલા થાય અહીંયા? 4 થાય, 3ના ડબલ 6 થાય, અને -8ના મેં શું કર્યા છે અહીંયા? 9 કર્યા. કશું કોમન નથી જોઈતું, એટલે not equal to થઈ જશે. હવે જો આ બધું બરોબર કઈ રીતે થાય? તો 2 દુ 4 થાય, હેને? 2 દુ 4, અહીંયા 2 દુ 4 એટલે 1ના છેદમાં મને મળશે 2 બરોબર 3 દુ 6 એટલે 1ના છેદમાં 2, અને બરોબર is not equal to શું થશે? 8ના છેદમાં 9 અથવા -8ના, સોરી, માઇનસ માઇનસ ઉડી જાય તો 8ના છેદમાં 9. તો આપણને આવી રીતે જવાબ મળી જાય છે. પરંતુ આપણે તો શું લખવાનું છે ભાઈ? સમીકરણ લખવાનું છે. તો સમીકરણ આપણને શું મળશે? તો બધાથી પહેલા એક્સ બરોબર A2 ની કિંમત આપણે કેટલી ધારી છે? 4 ધારી છે. રેડી? તો અહીંયા A2 બરોબર શું આવશે? 4 આવશે. એટલે 4x plus plus શું આવશે? 6y, અને પછી શું લીધું તું? -9, એટલે અહીંયા શું આવશે? -9 બરોબર 0. તો આવી રીતે આપણને બીજું સમીકરણ મળી જાય છે. તો સમીકરણની જોડ મળી જાય, પણ કેવા સમીકરણની આપણને આ જોડ મળે છે? સમાંતર રેખાના સમીકરણ. ચાલો, ત્યારબાદ શું કીધું છે આપણને? ત્યારબાદ નંબર 3, એનામાં શું છે? સંપાતી રેખા છે. સંપાતી રેખા, સંપાતી રેખામાં બધું જ બરોબર હોય, એટલે કેવું હોય? તો A1 upon A2 is equal to શું કરવું પડે આપણે? B1 upon B2 કરવું પડે અને is equal to C1 upon C2 કરવું પડે. બધું સમાંતર રાખવાનું છે. ચાલો, A1ની કિંમત કેટલી છે? ચાલો, 2, 3 અને -8, તો ઉપર શું આવશે? 2 આવશે, છેદમાં આપણે ધારવાનું છે. પછી શું છે અહીંયા? 3 છે, B2 આપણે લેવાનું છે, અને પછી અહીંયા શું છે ઉપર? C1, C1 છે આપણે -8, -8 અને C2 આપણે લેવાનું છે. એવું ધારવાનું કે બધું બરોબર થાય. મેં હમણાં જ તમને કીધું કે ઉપર જે આપણે સળી કરીએ, નીચે બી એ જ સળી કરવાની. રેડી? તો બધું મારે બરોબર કરવું હોય તો બે છે ઉપર બે, તો નીચે કામ કરવું ડબલ કરી નાખું, બરોબર? તો બે ના ડબલ કેટલા થાય? નીચે ચાર થાય. ચાલો, તો A2 બરોબર હું કેટલું લઈ લઉં? ચાર લઈ લઉં. એવી રીતે હું B2 બરોબર ઉપર કેટલા છે? ત્રણ છે. ત્રણના ડબલ કેટલા થાય? છ થાય. અને C2 બરોબર હું કેટલું લઈશ? ઉપર -8 છે, તો નીચે હું -16 લઈ લઈશ, તો મારું કામ થઈ જશે. બસ. તો ઉપર શું આવશે અહીંયા? માટે બે ના છેદમાં શું આવશે? ચાર બરોબર ત્રણના છેદમાં શું આવશે? છ બરોબર -8ના છેદમાં શું આવશે? -16. રેડી? ચાલ, તો હવે શું થશે? તો બે દુ ચાર થાય એટલે એકના છેદમાં બે મળે, બરોબર? ત્રણ દુ છ થાય, એકના છેદમાં બે મળે અને આઠ દુ 16, માઇનસ માઇનસ ઉડી જાય, બરોબર? એટલે એકના છેદમાં બે મળે. બધું એકબીજાના સમપ્રમાણમાં, તેને શું કહેવાય? સંપાતી રેખા. સંપાતી રેખાઓ એકબીજાની ઉપર આવેલી હોય, અનંત ઉકેલ મળે. હવે આપણે સમીકરણ બનાવીએ. ચાલો, A2 બરોબર આપણે કેટલું દીધું છે? ફોર. તો અહીંયા શું લખવાનું હોય? 4x વત્તા B2 આપણે છ લીધું છે, તો અહીંયા લખવાનું 6 વાય. પછી -16 લીધેલા છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, -16 અને બરોબર ઝીરો, અથવા તો ગુજરાતીમાં શું કહેવાનું આપણે? જીરો. તો આવી રીતે આપણને મળી જશે બીજું સમીકરણ. તો ત્રણે ત્રણ દાખલા લખી લો. પ્રથમ છેદતી રેખા, ત્યારબાદ સમાંતર રેખા અને ત્યારબાદ સંપાતી રેખાના સમીકરણ, બરાબર? જો આના અંદર જવાબ આપણો આ છે ને, આ જવાબ છે. આ જે લીલા કલરના બોક્સમાં મેં રાખ્યું છે ને, એ ખરેખર આપણને પૂછ્યું છે એ છે આપણો જવાબ, બીજું સમીકરણ. ઓકે, આ પહેલું પેજ સ્ક્રીનશોટ લઈ લો અને ત્યારબાદ આ બીજું પેજ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.